વિવાહિત મહિલાઓ તેમજ પુરુષો આ વિડીયોને ધ્યાનથી સાંભળજો. આ વિડીયોમાં તમને ધન પ્રાપ્તિ તેમજ સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવાનો મૂળ મંત્ર મળવાનો છે. તમે પણ તમારા ઘરની સુખ શાંતિ, સંતાનની કમી કે પછી ધનની કમી અથવા તો કર્જાથી શું પરેશાન છો, પછી તમારું ભાગ્ય તમારો સાથ નથી આપી રહ્યું કે તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ નથી રહ્યો, તો તમારા ઘરમાં સુખ શાંતિમાં રૂકાવટ આવી રહેતી હોય અને તમારા કાર્યમાં સફળતા જ મળતી નથી, તો દોસ્તો આજના વિડીયોમાં એક ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી મળવાની છે. તો નમસ્કાર દોસ્તો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો તમામ મિત્રોના પરિવારને ભગવાન હંમેશા ખુશી આપે એવી પ્રાર્થના કરું છું અને તમે હંમેશા પોતાના માતા પિતા સાથે ખુશીથી જીવન વિતાવો એવી ભગવાન સાથે અમારી પ્રાર્થના છે. તો દોસ્તો, આજનો વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો વિડીયોને છેલ્લે સુધી અવશ્ય જોતા રહેજો. અને વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તો વિડીયોને અવશ્ય લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો અમારી આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો તમારા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. જે કોઈ મહિલા અથવા તો પુરુષ વિવાહિત છે એવા મનુષ્ય માટે આ જાણકારી ખૂબ જ એટલે કે ખૂબ જ મહત્વપૂર્ણ થવાની છે. મિત્રો, જે મહિલાઓ પોતાના પતિથી નારાજ રહેતી હોય કે પછી પોતાના પતિ સાથે ન રહેતી હોય તો પણ આ વિડીયોની નજર અંદાજ બિલકુલ પણ ના કરતા. આ વિડીયોને તમે અંત સુધી અવશ્ય સાંભળજો. તો દોસ્તો, એક ગામમાં એક ગરીબ શેઠ રહેતો હતો. હવે તમે એવું વિચારી રહ્યા હશો કે આ તો શેઠ હતો તો ગરીબ કેવી રીતે? તો વિરોધાભાસી શબ્દો એક સાથે કેવી રીતે હોઈ શકે? તો દોસ્તો, આ બધું એક ભાગ્યનો ખેલ છે. દોસ્તો, દરેક મનુષ્યના જીવનમાં સારો અને મોડો સમય આવે જ છે. આવી જ રીતે આ રણછોડદાસ શેઠ પણ એક જમાનામાં ખૂબ જ અમીર અને પૈસાદાર હતો અને તેઓ ખૂબ જ દાન પુણ્ય કરતા હતા.
જ્યારે એનો સમય અચાનક જ પલટી ગયો ત્યારે ધીરે ધીરે તેઓ પોતાનું બધું ધન ગુમાવતા ગયા અને આખરે આજે એવી હાલતમાં પહોંચી ગયા કે લોકો એને ગરીબ શેઠના નામથી જાણવા લાગ્યા. પરંતુ કહેવાય ને કે સારા કર્મોનું ફળ મોડું મળે છે, પણ સારામાં સારું જ મળે છે. આવું જ આ ગરીબ શેઠ સાથે પણ બનવાનું હતું. તો જે નગરમાં આ શેઠ રહેતા હતા ત્યાં એકવાર રાજાના લોકોએ એલાન કર્યું કે જેણે જેણે સારા કાર્યો કર્યા હોય તો તે કાલે રાજ દરબારમાં આવી અને રાજા સામે પોતાના કાર્યો ગણાવીને રાજા પાસેથી પોતાના કાર્યો અનુસાર તેમનો પુરસ્કાર લઈ જાય. આ એલાનને શેઠની પત્નીએ સાંભળ્યું એટલે શેઠની પત્ની એ ખૂબ જ રાજી થઈ ગઈ, કેમ કે એ જાણતી હતી કે તેમના સારા સમયમાં શેઠજીએ ઘણા બધા પુણ્યના કાર્યો કર્યા છે. આ વાત શેઠાણીએ શેઠને જણાવે ત્યારે શેઠજી પણ ખૂબ જ ખુશ થાય છે અને કહેવા લાગ્યા, કદાચ એવું હોય તો આપણને તો ખૂબ મોટું ઇનામ મળવું જોઈએ, કેમ કે આપણા સારા કાર્યોની લિસ્ટ તો ખૂબ જ મોટી છે. બીજા દિવસે શેઠ સવારે ઉઠીને બાજરીના બે રોટલા બાંધીને રાજમહેલ તરફ ચાલવા લાગ્યો. શેઠના ઘરથી રાજાનો મહેલ ઘણો દૂર હતો. સફર ખૂબ જ લાંબો હતો. અડધા રસ્તે પહોંચ્યા બાદ શેઠ ઘણા થાકી ગયા. ત્યારે શેઠજી એક વૃક્ષ નીચે બેસીને આરામ કરવા લાગ્યા અને ત્યાં જ પોતાની સાથે લાવેલા રોટલા ખાવાનું વિચારવા લાગ્યા. શેઠ હજુ આવું જ વિચારી રહ્યા હતા ત્યારે તેની સામે એક ગાય અને બે વાસરડું આવ્યા. હવે આ શેઠના હાથમાં રોટલો જોઈને ગાય અને તેમનું વાસરડું શેઠની સામે આવીને ઊભા રહ્યા અને તેના હાવભાવથી શેઠ સમજી ગયા કે આ ગાય અને તેનું વાસરડું ખૂબ ભૂખ્યું છે અને મારી પાસેથી ખાવાનું માંગી રહ્યા છે. આ શેઠ પાસે તેમના સારા સમયમાં ઘણી બધી ગાયો હતી, એટલા માટે તે ગાયોનો વ્યવહાર આ શેઠ સારી રીતે જાણતા હતા.
અત્યારે ભલે શેઠની હાલત ખરાબ હતી, પરંતુ શેઠનો સ્વભાવ બિલકુલ પણ બદલાયો ન હતો. તેઓ પહેલાંથી જ પરોપકારી હતા, એટલા માટે તેમને ગાય પર દયા આવી અને તેમણે સાથે લાવેલા રોટલા ગાયને ખવડાવી દીધા. ત્યારબાદ બાજુમાં ઝરણામાંથી ફક્ત પાણી પીને શેઠજી પોતાના રસ્તે ચાલવા લાગ્યા. હવે જ્યારે રાજાના દરબારમાં પહોંચ્યા ત્યારે રાજાએ આખા દરબાર સામે શેઠનું નામ પૂછ્યું અને તેમના સારા કર્મો વિશે જણાવવાનું કહ્યું. ત્યારબાદ શેઠજીએ રાજાને પ્રણામ કર્યા અને પોતાના સારા કર્મો વિશે જણાવવાનું શરૂ કર્યું કે હે મહારાજ, મેં ઘણા બધા ભૂખ્યાઓને ભોજન કરાવ્યું છે, ઘણા મંદિરોમાં દાન કર્યું છે અને ઘણા નિરાશ્રિત લોકોને આશરો આપ્યો છે અને ઘણા બધા તીર્થસ્થાનોની યાત્રા કરી છે, હજારો સાધુ સંતોની સેવા કરી છે. આવી રીતે ઘણા બધા કાર્યો જણાવ્યા બાદ શેઠજી બોલ્યા કે હે મહારાજ, આજે મારા સારા કર્મોમાંથી અમુક કર્મો આના બદલામાં તમે જે પણ ઇનામ આપવા માગતા હો એ મને આપી શકો છો. થોડો સમય વિચાર કર્યા બાદ રાજા બોલ્યા, હવે તમારા બીજા કોઈ સારા કર્મો હોય તો એ જણાવો, કેમ કે અત્યાર સુધી તમે જે કર્મો મને જણાવ્યા છે તેને હું સારા કર્મોની શ્રેણીમાં નથી ગણતો. ત્યારે શેઠને રાજાની વાત સાંભળીને ખૂબ જ આશ્ચર્ય થયું અને શેઠજીએ રાજાને હાથ જોડીને કહ્યું, હે મહારાજ, કદાચ તમને મેં જણાવેલા આ કર્મો સારા કર્મો નથી લાગતા, તો મારા બાકીના કર્મોનો ઉલ્લેખ કરવો એ મારી મૂર્ખતા ગણાશે. તમે મને રજા આપો, હું અહીંથી જવા માગું છું. આટલું કહીને શેઠ દરબાર છોડીને જવા લાગ્યા. ત્યારે રાજાના દરબારીઓમાંથી એક વ્યક્તિએ રાજા પાસે જઈને રાજાને કાનમાં કંઈક કહ્યું. આ સાંભળ્યા બાદ રાજાએ ફરીવાર એ શેઠને દરબારમાં પાછા બોલાવ્યા અને રાજાએ કહ્યું કે તમે તમારું આજનું કરેલું કોઈ સારું કર્મ તો જણાવ્યું જ નહીં. ત્યારે શેઠજીએ બોલ્યું, હે મહારાજ, આજ મેં કોઈ સારું કાર્ય કર્યું નથી, તો હું તમને કેવી રીતે બતાવી શકું?
ત્યારે રાજાએ પેલા વ્યક્તિને ઊભો કરી અને પૂરી વાત કહેવાનું કહ્યું. તેમણે રાજાના કાનમાં કહ્યું હતું. હવે આ વ્યક્તિ ઊભો થયો અને કહેવા લાગ્યો કે હે મહારાજ, જેવી રીતે મેં તમને જણાવ્યું હતું કે હું તે ગામમાં જ રહું છું, ત્યાં આ શેઠ આરામ કરવા બેઠા હતા અને મેં જોયું હતું કે આ શેઠ એ કેવી રીતે તેનું ભોજન ગાય અને તેના વાછરડાને ખવડાવી દીધું હતું અને પોતે ભૂખ્યા રહી અને ફક્ત પાણી પીને અહીંયા આવ્યા છે. શેઠને ખબર પડી કે રાજા કયા વિષયની વાત કરી રહ્યા હતા. ત્યારે શેઠજીએ રાજાને કહ્યું, હે મહારાજ, કોઈ જાનવરને ખાવાનું ખવડાવ્યું એ ક્યાં કોઈ પુણ્યનું કામ છે? અને આ વાતને તો હું ક્યારનોય ભૂલી ગયો હતો. ત્યારે રાજાએ એ શેઠને કહ્યું કે મારા મહાન ગુરુજીએ જણાવ્યા અનુસાર હું પણ એવા કર્મોને પુણ્ય માનું છું કે જે કર્મોને કરતા સમયે એ કાર્યને નિસ્વાર્થ ભાવે કરવામાં આવે અને એવા જીવો માટે હોય કે જેની એને સૌથી વધારે જરૂરિયાત હોય, અને આવા કર્મોને કર્યા બાદ તેને ભૂલી જવું એને જ સૌથી વધારે મોટું પુણ્ય કર્મ કહેવાય. અને આ જ કારણ છે કે તમે આજ સુધી કરેલા તમામ સારા કર્મમાં આ કર્મ ઉત્તમ અને સર્વશ્રેષ્ઠ કર્મ છે અને તમામ કર્મોના લીધે જ તમે ઇનામના હકદાર છો. ત્યારબાદ રાજાએ આ શેઠજીને પોતાના સૌથી વિશ્વસનીય પ્રધાનનું પદ આપ્યું. શેઠજીને હવે આ રાજાના દરબારમાં બેસવાનો અવસર પ્રાપ્ત થઈ ગયો. શેઠજી ખૂબ જ રાજી થઈ ગયા. ત્યારબાદ શેઠ ઘરે જઈને તેમની પત્નીને જણાવ્યું કે આજે મને રાજ્યસભામાં રાજાએ ખૂબ જ મોટું ઇનામ આપ્યું છે. તેમણે મને તેના દરબારમાં તેના સૌથી વિશ્વસનીય પ્રધાનમંત્રી બનાવ્યા છે. અને આ સાંભળીને શેઠની પત્ની ખૂબ જ ખુશ થઈ ગઈ અને કહેવા લાગી કે હે ભગવાન, તમારો ખૂબ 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 આભાર, આજે તમે મારી પ્રાર્થનાની સ્વીકાર કરી. હવે શેઠજીને રાજાના વિશ્વસનીય પ્રધાન તરીકે રાજા સાથે રહેવા લાગ્યા.
રાજા આ શેઠ પર સૌથી વધારે વિશ્વાસ કરતા હતા, કેમ કે એમને ખબર હતી કે આ શેઠજી એ ખૂબ ઈમાનદાર માણસ છે, તેઓ ક્યારેય તેમની સાથે બેઈમાની નહીં કરે. દરબારમાં જ્યારે પણ કોઈ મુખ્ય કાર્ય હોય તો એ કાર્યની જવાબદારી રાજા આ શેઠને જ સોંપતા હતા અને રાજા સાહેબના આવા કાર્યોને શેઠજી ખૂબ ઈમાનદારીથી પોતાના દેખરેખમાં જ કરાવતા હતા. એક દિવસ રાજા પોતાના મહેલમાં બેઠા હતા અને ત્યાં તેમની બાજુમાં આ શેઠ પણ તેમની સાથે બેઠા હતા. ત્યારે એક સિપાહી આવ્યો અને રાજાને કહેવા લાગ્યો, મહારાજ, તમને મળવા કોઈ સાધુ આવ્યા છે. ત્યારે રાજાએ આદેશ આપ્યો કે તેને સન્માનપૂર્વક મહેલની અંદર લાવો. ત્યારબાદ આ સિપાહી આ સાધુ મહાત્માને સન્માનપૂર્વક મહેલની અંદર લાવ્યો. ત્યારબાદ રાજાએ ખૂબ સન્માનપૂર્વક સાધુને ભોજન કરાવ્યું. રાજાની આવી સેવા જોઈને સાધુ મહાત્મા ખૂબ જ પ્રસન્ન થયા. ત્યારબાદ મહાત્માજી રાજાને કહેવા લાગ્યા કે હે રાજન, હું તમારો સેવાભાવને જોઈને ખૂબ જ પ્રસન્ન થયો છું, એટલા માટે હું તમને એક શીખ આપવા માગું છું જેને તમારા જીવનમાં અવશ્ય ઉતારજો. ત્યારે આ સાધુ મહાત્માએ કહ્યું કે હે રાજન, જીવનમાં દરેક પુરુષે આ વાત અવશ્ય યાદ રાખવી જોઈએ કે પુરુષે હંમેશા પોતાની પત્ની સાથે ખૂબ જ સારા સંબંધ રાખવા જોઈએ અને કદાચ પતિ પત્ની વચ્ચે ક્યારેય પણ અણબનાવ બને અથવા તો નાનો મોટો લડાઈ ઝઘડો થાય તો એને થોડા સમયમાં સમજણ અને સમજદારીપૂર્વક સુલઝાવી દેવું જોઈએ. કેમ કે પતિ પત્નીના ઝઘડાના કારણે ઘરમાં ગરીબી અને દરિદ્રતા આવવા માંડે છે. એટલા માટે પતિ અને પત્ની વચ્ચે સ્નેહ હોવો ખૂબ જ આવશ્યક છે. દરેક પુરુષે આ વાત યાદ રાખવી જોઈએ કે ક્યારેય પણ પોતાની પત્નીથી ગુસ્સે થઈને તેનાથી દૂર તો રહેવું ના જ જોઈએ, કેમ કે આવું કરવાથી પત્નીના મગજમાં એવા વિચારો આવવા લાગે છે કે જેના આધારે અને વિશ્વાસે હું આ નવા ઘરમાં આવીશું એ જ મારા પર ગુસ્સો કરે છે અને આવા વિચારોથી તેને ખૂબ જ દુઃખ થાય છે. અને આમ પણ પત્નીને ઘરની લક્ષ્મી માનવામાં આવે છે અને કદાચ આપણે લક્ષ્મીજીને દુઃખ પહોંચાડશું તો ઘરમાં ધન ધાન્યની કમી આવવાનું શરૂ થઈ જશે અને ઘરમાં ગરીબી આવવા લાગશે. એટલા માટે દરેક પતિ પત્નીએ હંમેશા સાથે રહેવું જોઈએ અને વિવાહ બાદ પતિ પત્નીએ રાત્રિના સમયે ક્યારેય પણ અલગ અલગ જગ્યાએ સૂવું ન જોઈએ. આવું કરવાથી પતિ અને પત્ની વચ્ચેના સંબંધમાં નકારાત્મકતા આવી શકે છે અને પતિ પત્ની વચ્ચેના સારા સ્નેહના લીધે માતા લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. અને જ્યારે પણ ઘરને લક્ષ્મી પ્રસન્ન રહેશે તો સ્વાભાવિક છે કે માતા લક્ષ્મી પણ અવશ્ય પ્રસન્ન થશે. ત્યારે એ સમયે મહારાણી પણ ત્યાં આવ્યા. ત્યારે મહાત્માએ મહારાણીને કહ્યું કે સ્ત્રીઓએ પણ વિવાદ કે ઝઘડા બાદ આ વાતનું અવશ્ય ધ્યાન રાખવું જોઈએ કે વિવાદ બાદ પતિનું ઘર જ પોતાનું ઘર છે અને પતિ જ મારો પરમેશ્વર છે એવું સમજીને જ જીવન જીવવું જોઈએ. અને પછી કદાચ સુખી હોય કે દુઃખી, દરેક પરિસ્થિતિમાં હંમેશા પતિને સાથ આપવો જોઈએ. એ જ વિવાહિત નારીનું ધર્મ છે. પતિ પત્ની બંને હંમેશા એકબીજાનું રક્ષણ અવશ્ય કરવું જોઈએ. આટલું કહીને સાધુ મહાત્મા રાજાના રાજમહેલમાંથી ચાલ્યા ગયા. થોડા દિવસ બાદ કોઈક કારણસર રાજાનું રાણી સાથે ઝઘડો થયો. ત્યારબાદ રાજા અને રાણી અલગ અલગ જગ્યાએ રહેવા લાગ્યા, એટલે કે બંને એકબીજાથી દૂર રહેવા લાગ્યા. રાણી એક અલગ ઓરડામાં રહેતી હતી અને રાજા પણ અલગ ઓરડામાં રહેતા હતા. પરંતુ રાણીને પહેલાં સાધુએ કહેલી વાત સમજાઈ ગઈ હતી, એટલે તે રોજ રાત્રે રાજાના ઓરડામાં જોવા માટે રાજાના શયન રૂમમાં જતી હતી. એક વખત આ સમયે રાજમહેલમાં દુશ્મન દેશનો એક જાસૂસ વેશ બદલીને ચોરી છુપીથી રહેતો હતો, જે બીજા દુશ્મન રાજ્યનો જાસૂસ હતો. જ્યારે તેને ખબર પડી કે રાજા અને રાણી વચ્ચે આ સમયે ઝઘડો ચાલી રહ્યો છે, ત્યારે તેમણે વિચાર્યું કે મારે આ વાતનો ફાયદો ઉઠાવવો જોઈએ. એટલે તેમણે રાજાને મારીને આખું રાજ્ય લૂંટી લેવાની યોજના બનાવી.
એક રાત્રે તે પોતાના થોડા સાથીઓને સાથે લઈને રાજાને મારવા માટે તૈયાર થયો, કેમ કે રાજા તેમના રૂમમાં એકલા જ સૂતેલા હતા. તેમની સાથે તેમની રાણી પણ ન હતી. જ્યારે આ દુશ્મન જાસૂસ રાત્રે રાજાના રૂમમાં પહોંચ્યો ત્યારે આ બાજુથી રાણી રાજાને જોવા માટે રાજાના ઓરડામાં બાજુમાં આવી રહી હતી. ત્યારે રાણીએ જોયું કે કોઈ રાજાને મારવા માટે તેમના ઓરડામાં જઈ રહ્યું છે. ત્યારે રાણીએ પાછળથી સૈનિકોને બોલાવીને આ જાસૂસોને પકડાવી લીધા. જ્યારે સવારે રાજાને આ બધી વાતની ખબર પડી ત્યારે રાજા રાણીને લાખ લાખ ધન્યવાદ આપવા લાગ્યો અને તેમને પહેલાં સાધુ મહાત્માની વાત યાદ આવી કે મહાત્માએ કહ્યું હતું કે હંમેશા પતિ અને પત્ની એક સાથે રહેવું જોઈએ, કેમ કે આવી રીતે રહેવાથી ઘરમાં ધન દોલતની બરકત થાય છે અને આખા પરિવારનું ભાગ્ય અવશ્ય સારું બને છે. જ્યારે રાજા વિચારવા લાગ્યા, કદાચ એ રાત્રે રાણી મને જોવા ન આવ્યા હોત તો કદાચ આ જાસૂસ સૈનિકો મને મારીને મારું બધું જ ધન દોલત પણ લૂંટી લેત અને આ બધું મારાથી દૂર થઈ જાત. એટલે જ કહેવાય છે કે ઘરની મહિલા લક્ષ્મીજીનું સ્વરૂપ કહેવાય છે અને લક્ષ્મીજીને હંમેશા ખુશ રાખવા જોઈએ. તો દોસ્તો, તમને આ વાર્તા સાંભળ્યા બાદ તમારું શું મંતવ્ય છે એ વિડીયોની કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવતા જજો. તો ચાલો યુટ્યુબ દોસ્તો, જો તમે આ ચેનલમાં નવા હોય અને આવા વિડીયો તમને પસંદ આવે તો આપણી આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આપણે આવા જ સરસ મજાના વિડીયો સાથે વારંવાર મળી શકીએ. તો તમામ મિત્રો અને તમામ મિત્રોના પરિવારને ભગવાન હંમેશા ખુશીથી જીવન વિતાવે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. તો હવે નવા વિડીયો સાથે પાછા મળશું. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ.